ખેડૂત મિત્રો, આજે તારીખ 10/5/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: અમરેલી 1515, જેતપુર 1480, બાબરા 1510, જામજોધપુર 1546, ધારી 1451, ગોંડલ 1546, ધ્રોલ 1495, ખાંભા 1451, વાંકાનેર 1500, સાવરકુંડલા 1481, રાજકોટ 1560, જસદણ 1535. ખેડૂત મિત્રો, આ મુજબ આ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે બોલાયા હતા. હવે ખેડૂત મિત્રો, વાંકાનેર તાલુકાના મોરબી જિલ્લાના કણકોટ ગામેથી એક પ્રગતિશીલ ખેડૂતે જણાવ્યું કે પરાશરાભાઈ, અમારે ત્યાં ગામમાં અતિ સારો કપાસ હતો, તેવા ખેડૂતે આજે જ 1535માં ઘરે બેઠા કપાસનું વેચાણ કરેલું છે તેવી માહિતી મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામેથી એક પ્રગતિશીલ ખેડૂતે અમને જણાવી હતી. ખેડૂત મિત્રો, આજે તારીખ 10/5/2024ના રોજ બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ અત્યારે 4 વાગ્યે અને 18 મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 0.52ના ઘટાડા સાથે 78.08ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે 2024નો વાયદો 120 રૂપિયા જેટલો ઘટીને 57,300ની આસપાસ ચાલી રહ્યો છે. કપાસનો એનસીડેક્સ ઉપરનો નવેમ્બર 2024નો વાયદો 1508ની આસપાસ અત્યારે સ્થિર છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે 2024નો વાયદો 3 રૂપિયા જેટલો વધીને 2577ની આસપાસ ચાલી રહ્યો છે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં કંઈ ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી માહિતી કે અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી.